સડક સુરક્ષા અભીયાન માર્ગ સલામતીને ધ્યાને લઈ ઋષિવનના કર્મચારીઓને બસો ચાર હેલ્મેટનું નિઃશુલ્ક વિતરણ કરાયું. જીવનની એક દુઃખદ ઘટના બાદ પરિવાર સમાન સ્ટાફના સભ્યોને જીતુભાઈએ અને હેલ્મેટ વિતરણ કરી સલામતી પૂરી પાડી. એક જિંદગીની કિંમત પરિવારથી વધારે કોઈ ન જાણે ત્યારે ઋષિવન ખાતે અને અન્ય જગ્યામાં ફરજ બજાવતા તમામ કર્મચારીઓના એક પરિવારના ભામાશા સમાન પર્યાવરણ પ્રેમી જીતુભાઈએ પોતાના પરિવાર એવા સ્ટાફના સભ્યોના જીવનની સલામતી કાજે નિઃશુલ્ક હેલ્મેટ વિતરણ કરીને પોતાની સેવાકીય લાગણીઓ છલકાવી હતી. જીતુભાઈના જીવનમાં પંદર વર્ષ અગાઉ બનેલી આઘાતજનક એક ઘટનામાં માર્ગ અકસ્માતમાં હેલ્મેટ ધારણ ન કર્યું હોવાને કારણે સગા ભાણિયાને ગુમાવ્યો હતો. આ સમયે જે ભાણિયો મામા કહી જીતુભાઈને બોલાવતો હતો તેઓએ મામા શબ્દ જીતુભાઈ આજ દિન સુધી ફરી સાંભળી શક્યા ન હતા. ત્યારે ભણિયા સાથે બનેલી આ માર્ગ અકસ્માતની દુઃખદ ઘટના બાદ જીતુભાઈ પોતાના પરિવાર સમાન ઋષિવનના તમામ સ્ટાફ અને અન્ય જગ્યાએ ફરજ બજાવતા કર્મચારીઓને સભ્યોને કુલ બસો ચાર હેલ્મેટનું વિતરણ કરી કડક સડક સલામતી માટે વૃક્ષ નારાયણ દેવને પ્રાર્થના કરી હતી. આપ પણ આપના સ્ટાફને જે બહાર ગામથી મોટરસાયકલ કે સ્કૂટી લઈને આવતા આપના કર્મચારીને પોતાના પરિવારના સભ્યો ગણીને આ રીતે હેલ્મેટ આપવા વિનંતી કરી. આબિદ અલી ભૂરા, સાબરકાંઠા.
ભલે આજે આપણે ટોપી પહેરવાની છે, પણ વૃક્ષનારાયણ તો આપણે કાયમ યાદ કરીએ જ. એના કારણે તો આ પાર્ક લીલોછમ છે. આજે સડક સુરક્ષા સડક સુરક્ષાના ભાગરૂપે અમારા ઋષિવનના બધા કર્મચારીઓને આ હેલ્મેટ આપવામાં આવી રહી છે. તો મારી સડક ઉપર મોટરસાયકલ અને સ્કૂટી ચલાવતા બધા જ ચાલકોને વિનંતી છે કે મેં મારો ભાણિયો પંદર વર્ષ પહેલાં આ સડક અકસ્માતમાં જ હેલ્મેટ નથી એટલે ખોયેલો હતો, દેવ દેવ થયેલો હતો. ત્યારથી અમે આ એક અભિયાન ચલાવી રહ્યા છીએ. તો આપ પણ જ્યારે પણ હાઈવે ઉપર કે ભારે સ્પીડ ઉપર જવાનું હોય તો હેલ્મેટ ફરજિયાત પહેરો, એવી અમે આ માધ્યમથી ગ્રીન ગ્લોબલ બ્રિગેડના બધા જ કમાન્ડોને પણ વિનંતી કરીએ છીએ કે તમે તો ફરજિયાત આ હેલ્મેટ પહેરો જ, અને શક્ય હોય તો આપણા નવા બનતા કમાન્ડોને પણ આ હેલ્મેટ પહેરવા વિનંતી કરીએ એવી સૌને વિનંતી છે. Thank you, આભાર. Green global brigade.